હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટેટ અને ટાટ પરીક્ષા માટે મનોવિજ્ઞાનના મહત્વના એમસીક્યુ વિશે જાણકારી મેળવીશું. ટોપિક છે માનવવિકાસ. આની પહેલા મનોવિજ્ઞાન એક વિજ્ઞાન, અભ્યાસપદ્ધતિઓ, ભાષા અને પ્રત્યાયન, વ્યક્તિત્વ, પ્રેરણા અને આવેગ, શીખવાની ક્રિયા અને બુદ્ધિના જે વિડીયો છે તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર મૂકેલી છે, ત્યાંથી તમે તે વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, માનવ વિકાસના જે એમસીક્યુ છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. એક, ફ્રોઈડના મતે બાળકમાં ગુદા કેન્દ્રી અવસ્થા કેટલા વર્ષ દરમિયાન વિકાસ પામે છે? વિકલ્પ એ ચારથી પાંચ વર્ષે, વિકલ્પ બી બે થી ત્રણ વર્ષે, વિકલ્પ સી પાંચથી છ વર્ષે કે વિકલ્પ ડી ત્રણથી ચાર વર્ષે. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી બે થી ત્રણ વર્ષે. બે, નૈતિકતાનો ત્રિસ્તરીયવાદ કોણે આપ્યો? વિકલ્પ એ ડી એન શ્રીવાસ્તવ, વિકલ્પ બી કોહલબર્ગ, વિકલ્પ સી ફ્રેન્ડ કે વિકલ્પ ડી કાર્લ યુંગ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી કોહલબર્ગ. ત્રણ, જનીન તત્વોનું સંયોજન કેટલી માત્રામાં થાય છે? વિકલ્પ એ વિપુલ, વિકલ્પ બી સામાન્ય, વિકલ્પ સી થોડું કે વિકલ્પ ડી અસામાન્ય. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ વિપુલ.
ચાર, જનીન તત્વોનું પ્રસારણ કેવું હોય છે? વિકલ્પ એ સામાન્ય, વિકલ્પ બી બહુ જ અટપટું, વિકલ્પ સી નિયંત્રિત કે વિકલ્પ ડી સરળ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી બહુ જ અટપટું. પાંચ, વારસો અને પર્યાવરણના સંયુક્ત પ્રભાવથી શેનો વિકાસ થાય છે? વિકલ્પ એ મગજ, વિકલ્પ બી શુક્રકોષો, વિકલ્પ સી ફલિત અંડકોષો કે વિકલ્પ ડી આપેલ પૈકી એક પણ નહીં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ફલિત અંડકોષો. છ, બાળકની જેમ જેમ વૃદ્ધિ થાય તેમ તેમ શેના તબક્કા ઉદ્ભવે છે? વિકલ્પ એ વૃદ્ધિના, વિકલ્પ બી વિકાસના, વિકલ્પ સી પરિપક્વતાના કે વિકલ્પ ડી આપેલ પૈકી એક પણ નહીં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી વિકાસના. સાત, જનીન તત્વોના સંયોજનમાં જે ગુણધર્મો અને લક્ષણો હોય છે તે બાળકના કયા બંધારણમાં હોય છે? વિકલ્પ એ આંતરિક, વિકલ્પ બી માનસિક, વિકલ્પ સી બાહ્ય કે વિકલ્પ ડી સામાજિક. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ આંતરિક. આઠ, જે તે પ્રકારના જનીન કોષો દ્વારા જે તે પ્રકારનું શું ઉદ્ભવે છે?
વિકલ્પ એ સમૂહ, વિકલ્પ બી કોષો, વિકલ્પ સી જાતિ પ્રજાતિ કે વિકલ્પ ડી આપેલ પૈકી એક પણ નહીં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી જાતિ પ્રજાતિ. નવ. વિકાસ માટે શું અનિવાર્ય છે? વિકલ્પ એ માનસિક સ્થિરતા, વિકલ્પ બી પરિપક્વતા, વિકલ્પ સી સમજણ કે વિકલ્પ ડી વૃદ્ધિ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી વૃદ્ધિ. દસ. વિકાસમાં વ્યક્તિગત ભિન્નતાનું કારણ કયું છે? વિકલ્પ એ વારસો અને વૈભવ, વિકલ્પ બી વારસો અને વિકાસ, વિકલ્પ સી વારસો અને પર્યાવરણ કે વિકલ્પ ડી વારસો અને સત્તા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી વારસો અને પર્યાવરણ. અગિયાર. બાળકમાં માતા પિતાનો પ્રભાવ અને નિકટતા શેની ભાવનામાં વધારો કરે છે? વિકલ્પ એ ક્રૂરતાની, વિકલ્પ બી લાગણીની, વિકલ્પ સી વિશ્વાસની કે વિકલ્પ ડી અભિવ્યક્તિની. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી વિશ્વાસની. બાર. કયા મનોવૈજ્ઞાનિકે જણાવ્યું છે કે જીવન વિકાસની પ્રક્રિયા આઠ તબક્કાઓમાં વહેંચી શકાય? વિકલ્પ એ ડી એન શ્રીવાસ્તવ, વિકલ્પ બી એરિક એરિક્સન, વિકલ્પ સી સિગમન્ડ ફ્રોઈડ કે વિકલ્પ ડી કોહલબર્ગ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી એરિક એરિક્સન.
તેર. એક જ જાતિના મૂળભૂત કોષોમાં જનીન તત્વો કેવા હોય છે? વિકલ્પ એ એક સરખા, વિકલ્પ બી અલગ, વિકલ્પ સી વિકૃત કે વિકલ્પ ડી સામાન્ય. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ એક સરખા. ચૌદ. એક પેઢીમાંથી બીજી પેઢીને મળતા જૈવિક લક્ષણો એટલે શું? વિકલ્પ એ પરિપક્વતા, વિકલ્પ બી વિકાસ, વિકલ્પ સી વૃદ્ધિ કે વિકલ્પ ડી વારસો. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી વારસો. પંદર. વિકાસ શેના સંદર્ભમાં અનુભવી શકાય છે? વિકલ્પ એ વ્યક્તિના, વિકલ્પ બી જૂથના, વિકલ્પ સી સમૂહના કે વિકલ્પ ડી વર્તનના. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી વર્તનના. સોળ. વિકાસ એ કેવી પ્રક્રિયા છે? વિકલ્પ એ સ્થગિત, વિકલ્પ બી નિરંતર ચાલતી, વિકલ્પ સી તટસ્થ કે વિકલ્પ ડી સ્થાયી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી નિરંતર ચાલતી. સત્તર. શરીરના વિવિધ અવયવોના સુગ્રથન દ્વારા ઉંમર વધવા સાથે થતા વર્તન પ્રગતિશીલ ફેરફારોને શું કહેવામાં આવે છે? વિકલ્પ એ વૃદ્ધિ, વિકલ્પ બી પરિપક્વતા, વિકલ્પ સી સમજણ કે વિકલ્પ ડી વિકાસ.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી વિકાસ. અઢાર. વારસામાં મળેલા લક્ષણોનો વિકાસ તેને મળતા ખાલી જગ્યા ઉપર આધારિત છે. વિકલ્પ એ જનીન તત્વ, વિકલ્પ બી સમાજ, વિકલ્પ સી કુટુંબ કે વિકલ્પ ડી પર્યાવરણ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી પર્યાવરણ. ઓગણીસ. પર્યાવરણ બાળકને ઉદ્દીપક અને વર્તન માટે શું પૂરું પાડે છે? વિકલ્પ એ ભૂમિકા, વિકલ્પ બી સામ્યતા, વિકલ્પ સી સભ્યતા કે વિકલ્પ ડી અસભ્યતા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ભૂમિકા. વીસ. બાળકને માતા પિતા પાસેથી કેટલા રંગસૂત્રો મળે છે? વિકલ્પ એ ચાલીસ, વિકલ્પ બી ચુમ્માલીસ, વિકલ્પ સી છેતાલીસ કે વિકલ્પ ડી અડતાલીસ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી છેતાલીસ. એકવીસ. શબ્દકોશ મુજબ વિકાસ એટલે શું? વિકલ્પ એ ઘટવું, વિકલ્પ બી સમજવું, વિકલ્પ સી વધવું કે વિકલ્પ ડી વિકાસ થવો. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી વધવું.
બાવીસ. કયા તબક્કા દરમિયાન બાળકો પોતાના શરીર પર થતા વિવિધ સંવેદનો અને ચેષ્ટાત્મક વર્તન વચ્ચેના સંબંધો બાંધે છે? વિકલ્પ એ અમૂર્ત ક્રિયાત્મક, વિકલ્પ બી મૂર્ત ક્રિયાત્મક, વિકલ્પ સી પૂર્વ ક્રિયાત્મક કે વિકલ્પ ડી સંવેદનિક કારક. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી સંવેદનિક કારક. ત્રેવીસ. વર્તનની નૈતિકતા અને અનૈતિકતા વિશેના બાળકથી માંડીને પુખ્ત વય સુધીની વ્યક્તિના નિર્ણયો જુદા જુદા તબક્કાઓમાંથી પસાર થાય છે એવું કોને નોંધ્યું? વિકલ્પ એ પિયાજે, વિકલ્પ બી કોહલબર્ગ, વિકલ્પ સી એચ ઈ ગેરેટ કે વિકલ્પ ડી સિગમન્ડ ફ્રોઈડ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી કોહલબર્ગ. ચોવીસ. વૃદ્ધિ અને વિકાસના પરિણામે લગભગ કેટલા દિવસે બાળક જન્મ પામવા માટે પરિપક્વ બને છે? વિકલ્પ એ બસો એંસી, વિકલ્પ બી બસો નેવું, વિકલ્પ સી બસો પંચાણું કે વિકલ્પ ડી ત્રણસો. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ બસો એંસી. પચીસ. વૃદ્ધિ એ કેવી પ્રક્રિયા છે? વિકલ્પ એ કૃત્રિમ, વિકલ્પ બી કુદરતી અને સહજ, વિકલ્પ સી વ્યવસ્થિત કે વિકલ્પ ડી અકલ્પનીય. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી કુદરતી અને સહજ.
છવ્વીસ, કોણ જણાવે છે તે મુજબ વિકાસ એક ગુણાત્મક ફેરફાર છે. પરિપક્વતાના લક્ષ્ય તરફ લઈ જતા ક્રમબદ્ધ, સુસંવાદી અને પ્રયોગાત્મક ફેરફારો એટલે વિકાસ. વિકલ્પ એ ડી એન શ્રીવાસ્તવ, વિકલ્પ બી સિગમન્ડ ફ્રોઈડ, વિકલ્પ સી ક્રો અને ક્રો કે વિકલ્પ ડી ઇલિઝાબેથ હરલોક. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી ઇલિઝાબેથ હરલોક. સત્યાવીસ, વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો અથવા ગુણધર્મોને કયો વારસો કહેવાય છે? વિકલ્પ એ બાહ્ય, વિકલ્પ બી પ્રગટ અને પ્રભાવી, વિકલ્પ સી આંતરિક કે વિકલ્પ ડી અપ્રગટ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી પ્રગટ અને પ્રભાવી. અઠ્યાવીસ, સિગમન્ડ ફ્રોઈડના મંતવ્ય પ્રમાણે બાળકના જન્મથી લગભગ દોઢથી બે વર્ષના સમયગાળા દરમિયાન બાળકની કામશક્તિ શેમાં કેન્દ્રિત થાય છે? વિકલ્પ એ મુખમાં, વિકલ્પ બી જાતીય અંગોમાં, વિકલ્પ સી સજાતીય આકર્ષણમાં કે વિકલ્પ ડી વિજાતીય આકર્ષણમાં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ મુખમાં. ઓગણત્રીસ, ખાલી જગ્યા શૂન્ય અવકાશમાં થતો નથી. વિકલ્પ એ વૃદ્ધિ, વિકલ્પ બી પરિપક્વતા, વિકલ્પ સી વિકાસ કે વિકલ્પ ડી સભ્યતા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી વિકાસ.
ત્રીસ, વિકાસ મહદ અંશે શેના પર આધારિત હોય છે? વિકલ્પ એ જનીન તત્વો, વિકલ્પ બી વૃદ્ધિ, વિકલ્પ સી પરિપક્વતા કે વિકલ્પ ડી આપેલ પૈકી એક પણ નહીં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ જનીન તત્વો. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ટેટ અને ટાટ પરીક્ષા માટે મનોવિજ્ઞાનના ટોપિક માનવ વિકાસના જે એમસીક્યુ છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને આ યુનિટના કે એકમના રિવિઝનમાં મદદ થશે. ઉપરાંત તમારી ટેટ અને ટાટની જે પરીક્ષા છે તેની તૈયારીને વધુ સારી બનાવશે. વિદ્યાર્થી મિત્રો, શૈક્ષણિક વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.